હનુમાનજીના ગીત વાગે ને એટલે મન બહુ ખુશ થઈ જાય, હે ને? હા, એટલે ખુશ થયો તો હમણાં તું, હે મન? જો જો, હા, જો.
શું થયું? આમ ખાલી આમ કરી લીધું મેં તો. કરી લીધું.
રોજ કરવું પડે એવું. હમણાં
વાલી વાલી કરી લીધું, આમ વાલી વાલી.
મારી દે, મારી દે, મન મારી દે, એક મારી દે. દૂધ ને બિસ્કિટ ખાય છે, જો કેવો મસ્ત ખાય છે ને. અને રોજ મેરીગોલ્ડ બિસ્કિટ ને દૂધ જોઈએ. હું ને મામી આવી ગયા હતા ઇડલી સંભાર લેવા માટે. આજે સન્ડે છે તો બહુ દિવસથી ખાવાનું મન થયું હતું, તો મામી અહીંયા લે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને જો મેં અહીંયા ચા મૂકી દીધી છે. મમ્મી પણ મસ્ત રેડી થઈ ગયા છે, મસ્ત મજાના. Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ. જય દ્વારકાધીશ.
અત્યારે મમ્મી એમનું કામ કરે છે, નાહી ધોઈને દીવાબત્તી બધું, અને હું અહીંયા ચા મૂકી દીધી છે. આપણે જવાનું છે અત્યારે ધરમપુર, તો એના માટે બી હમણાં રેડી થઈ જઈએ. પહેલાં ચા નાસ્તો કરી લઈએ, પછી રેડી થઈ જઈએ, પછી આપણે જઈએ. જો ચા બની ગઈ છે અને આપણે લોકો ચા પીવા બેસી ગયા છીએ. અહીંયા મમ્મી પણ બેસી ગયા છે અને મન હજી સૂતો છે ને. સવાર સવારમાં ચા પીવા બેસી જઈએ, પછી જઈએ તૈયાર થઈને. ગુડ મોર્નિંગ મન, જય શ્રી કૃષ્ણ. મન જો ઉઠી ગયો છે અને સવાર સવારમાં બધા ઉપર ગુસ્સો કરે છે, પણ આ મીત એને હેરાન કરતા હતા. Good morning. જો
શું થયું? આમ ખાલી આમ કરી લીધું મેં તો. મેં ખાલી કેવું કરી લીધું?
રોજ કરવું પડે એવું. હમણાં
વાલી વાલી કરી લીધું, આમ વાલી વાલી.
મારી દે, મારી દે, મન મારી દે, એક મારી દે. મારતો એને, મારતો, મારે ને માર.
ખાલી આમ વાલી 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 એવું જ કરે ને મિત. મારે તને શું મારે ના માને.
એ હવે ગુસ્સો આવે.
ડાયો ડાયો એવું કે મને બહુ ડાયો. આ તો એવું જ કેતો હતો પહેલેથી એવું.
હવે આવશે હો ગુસ્સો એને. હવે ત્રીજી વખત કર્યું ને તો.
ના, હવે તો સમજી ગયો એટલે ભાઈ રમાડે.
સારું મિત, જય ખોડિયાર.
જય ખોડિયાર.
Bye bye.
જય.
તો ગાઈસ, જો અહીંયા મનનો નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે સવારનો 10 વાગે. દૂધ ને બિસ્કિટ ખાય છે. જો કેવો મસ્ત ખાય છે ને. એને રોજ મેરીગોલ્ડ બિસ્કિટ ને દૂધ જોઈએ. મન, શું ખાધું તે?
શું બોલાવે? કોણ બોલાવે તને? એમ નામ પડી જશે.
એ ગુસ્સો આવશે હો એને. વચ્ચે ખાવામાં સ્ટોપ નહીં કરવાનું, નકર ગુસ્સો આવે. જો ઘરેથી આપણે લોકો નીકળી ગયા હતા. પહેલાં ધરમપુર જવાનું હતું, પણ મામાને કંઈક કામ આવી ગયું એટલે બહાર ગયા હતા અને હું ને મામી આવી ગયા હતા ઇડલી સંભાર લેવા માટે. આજે સન્ડે છે તો બહુ દિવસથી ખાવાનું મન થયું હતું, તો મામી અહીંયા લે છે ઇડલી સંભાર. મણિનગરમાં અમારે ફેમસ છે, તો ત્યાંથી લે છે. હવે અત્યારે આપણે ઇડલી સંભારને એવું લઈ લઈએ, પછી ઘરે જઈએ, પછી બપોરે જવાનું છે આપણે ધરમપુર. જો હવે અમે લઈને આવી ગયા છીએ અહીંયા ઇડલીને સંભાર અને મામી જાય છે. ફટાફટ મને ફોન કરજો જવાનું પહેલાં, અડધી કલાક પહેલાં. અને હવે અંદર જઈએ આપણે. તો ગાઈઝ, જો અત્યારે વાગવામાં થયા છે 5:30 જેવું થયું છે. બપોરે અમે લોકો રીલ શૂટિંગ કરી, થોડીક વાર સૂઈ ગયા હતા અને અત્યારે જો મસ્ત પવન આવે છે અહીંયાથી. અને હવે તમને ખબર હતી એમ કે હું ધરમપુર જવાની હતી, પણ અમારે કેન્સલ જ થયું ફાઇનલી, કેમ કે મામાને કંઈક કામ આવી ગયું હતું ઓફિસ રિગાર્ડિંગ, એટલે સવારે પણ ના જવાનું, બપોર પછી પણ ના જવાનું, એટલે અમે કેન્સલ જ કરી દીધું છે હવે. અને હવે જોઈએ છીએ, હું ને મમ્મી વિચારીએ છીએ કે દુકાને જઈએ, ત્યાં થોડુંક કામ છે એ પતાવીએ અને ત્યાં બી એકાદી રીલ્સનું શૂટિંગ કરવાનું છે, ત્યાં પણ આપણે રીલ્સ શૂટિંગ કરી દઈએ. અને આપણે આજે દુકાને જવાનું છે તો દુકાને જઈએ. આ મન જો બેઠો છે મસ્ત, અને પપ્પા પણ આજે સન્ડે છે એટલે બપોર પછી ઘરે હોય, એટલે પપ્પા મનનું ધ્યાન રાખશે અને હું ને મમ્મી દુકાને જઈશું. જો અત્યારે મમ્મી પણ રેડી થઈ ગયા છે અહીંયા અને અમે લોકો બી જઈએ છીએ અત્યારે દુકાને. 6 વાગ્યા છે, જોઈએ કેટલા વાગે પાછા આવીએ. અને ચલો દુકાને જઈને મળીએ આપણે. તો ગાઈસ, જો આપણે લોકો દુકાને પહોંચી ગયા હતા અને દુકાને પહોંચીને આપણે લોકો રીલ શૂટિંગનું સ્ટાર્ટ કરી દીધું છે હવે. અને એના માટે આપણે રસ પણ લઈ આવ્યા છીએ અને મમ્મી પણ છે અહીંયા.
મિત પણ દુકાને છે અને આજે સન્ડે છે તો દુકાને થોડુંક ઓછું પબ્લિક હોય એટલે રીલ શૂટિંગ થઈ જાય આપણે. એટલે આપણે ચલો રીલ શૂટિંગ કરીએ, પછી આગળ મળીએ. ગાઈઝ, જો અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને જો આપણે ઘરે શું લાવ્યા છીએ, જલેબી, ગરમ ગરમ જલેબી લાવ્યા છીએ અને ડુંગળીને એવું શાકભાજીને એવું થોડુંક લાવવાનું તો એ લાવ્યા. ફટાફટ રસોઈ બનાવીશું આપણે. વઘારેલી ખીચડી જ બનાવવાની છે એટલે ફટાફટ બની જશે. વઘારેલી ખીચડી બનાવી દઈએ, પછી આગળ મળીએ. ફટાફટ ખીચડી બનાવું, ચલો. ગાઈઝ, જો અત્યારે આપણે લોકો ભાખરી થાય છે અહીંયા, ખીચડીને એવું થઈ ગયું છે. પપ્પાને લોકો જમવા બેસી ગયા છે અહીંયા. કેરી, ખીચડી, ભાખરી, લસણીઓ, છાશ. અને મન અહીંયા મોબાઈલ જોવે છે. ના, મન તો બિચારો બેઠો હતો. ઓલો જો અમારો ગોલીઓ મોબાઈલ જોવે છે અને મન જો અહીંયા જોવે છે. ગોલું તો બધાને ખબર છે, આપણા કામવાળા બેન છે ને એમનો છોકરો છે. અને અત્યારે મનનું જમવાનું હજી બાકી છે. અહીંયા મનની આ ખીચડી છે, ઠંડી થાય છે અને આપણે ભાખરી કરીએ છીએ. મિત પણ હમણાં આવે છે તો જોડે જમવા બેસી જઈએ. તો ગાઈઝ, જો અત્યારે જમવા બેસી ગયા છે, મિત પણ આવી ગયા છે. મિત, ખીચડી કેવી, બરાબર?
કમ્પ્લેટ, મસ્ત.
હા, ભાખરી છે, ખીચડી છે, કેરી છે, દહીં છે, છાશ છે. જમી લઈએ. મન પણ જમવા બેઠો છે. મન જમવા બેઠો છે.
હમ.
હનુમાનજીના ગીત વાગે ને એટલે મન બહુ ખુશ થઈ જાય, હે ને? હા, એટલે ખુશ થયો તો હમણાં તું, હે મન? જો જો, હા, બંધ થઈ ગયું ગીત. ગીત ક્યાં ગયું? બંધ થઈ ગયું? હવે બંધ થઈ ગયું. હા, ચાલુ કરવાનું છે? ચાલુ કરું? હા, જો જો. તો ગાઈઝ, જો અત્યારે જમીને ફ્રી થઈને હું આવી ગઈ હતી મામાના ઘરે, કેમ કે અમે ટ્રીપ પરથી આવ્યા ને ત્યારના મામીને મળ્યા નહોતા. મળ્યા હતા પણ એટલું બધું નહીં, પણ એક સેકન્ડ માટે મળ્યા હતા એમ, બહુ ખાસ નહોતા મળ્યા. એટલે ઘડીક બેસવું પડે આપણે જોડે, તો બેસવું જ પડે બે બે દિવસે અમારે. એટલે અમે ત્યાં આવી ગયા હતા. અને મામી અહીંયા જય ખોડિયાર.
જય ખોડિયાર.
અને જો એ બ્લોગ જોતા હતા હું આવી ને ત્યારે. એટલે અત્યારે જો આપણે લોકો બેઠા છીએ, થોડી ઘણી વાતો કરીએ, પછી જઈએ. નકુલ હમણાં આવે, નકુલને મળીએ આપણે. નકુલ શું કરે છે જો અંદર, પછી મળીએ. જો અહીંયા નકુલ આવી ગયો છે. હવે જય ખોડિયાર.
જય ખોડિયાર.
એટલે તારે હું આવી એન્ટ્રી કરવાની હતી, સ્પેશિયલ એન્ટ્રી કરીને આવ્યો છે નકુલ. જો સાહેબ હુઈ ગયા છે અહીંયા અને સાહેબ બહુ થાકી ગયા લાગે છે, નહીં?
હા.
તેમ પણ દિવાલને શું ચોંટી ગયો? ઓલી ગરોળી ચોંટી હોય એમ.
મસ્ત ઊંઘ.
હે?
મારે અહીંયા ઊંઘવાનું, સોરી, મિસ્ટેક થઈ ગઈ હતી.
ત્યાં જ ઊંઘવાનું હે?
ના ના, ઉપર.
ના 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 ના, હવે અહીંયા જ, અહીંયા જ, અહીંયા જ. આજ તો ગરમીમાં જ ઉડાવવા એને, ગરમીમાં જ.
પરસેવો તો બી આવે જો, નકર તો
કેટલો પરસેવો હોય નહીં?
નહીં લઉં એવું લાગે સવારમાં.
એવું?
આ ખબર હે મને.
શેના ચોપડા છે?
સ્કૂલના.
આવી ગયા?
તો
હાલો, આપણે નકુલના ચોપડા જોઈએ.
ચલો ભાઈ, હવે બતાવો.
કયા સ્ટાન્ડર્ડમાં આવ્યો? અહીંયા લાય તો આપણે નીચે બે.
તો અડધા જ આયા.
My name is Nakul.
બે જા.
I am study in fourth C.
બેન કે અહીંયા આવી જા, એટલે થોડોક ધોળો દેખા.
My name is Nakul Patel. My father name is Paresh Patel. I am study in fourth C.
એવું? Okay, fourth C. વાહ, અમે આ કલર યુઝ કરતા હતા હો કેમલના, મને બહુ ગમતા આ કલર.
એક આ જો મારી મિની ડાયરી.
ડિક્શનરી કહેવાય, ડાયરી ના કહેવાય.
ડિક્શનરી. તો આ બધું શું કરવા ફોર્મ આવ્યું?
એમાંથી વાંચવાનું.
ગ્રામર નહીં? ગ્રામર કેવું છે નકુલનું?
મને તો ગ્રામર બહુ ગમે. અરે, મારા બધી બુક મોટી મોટી નહીં લાયા કે શું લ્યા?
હઈ તું ના કાઢે તો કિટ્ટુ ભાભી કાઢે છે.
હાલો તો. ના ના, એ કાઢે, હું બતાવું. પુઠ્ઠા ચડાવવાના હશે ને કે ના હોય?
બે યાર, હિન્દી નતું લાવવાનું.
આમાં નહીં, મેઇન બુકો છે એના જ ચડાવવાના.
આ બધી નહીં, એ તો બહાર કરાવો છો બુક બાઇન્ડિંગ કે?
જો
એ તો કરેલું જ આવે છે, હજુ આવી જ નહીં પડે.
હા હા, આ તો ખાલી નોટ્સ છે બધી.
નોટ છે, અમુક બુકો આવી છે, અમુક નહીં આવી.
અમુક મેથ્સ.
કોણ લાવ્યું? મામા લાવ્યું?
ના ભાઈ, હું ગઈ હતી.
ઓ વાવ, વેરી મેથ્સ.
આ તો બધી નોટ્સ એમનેમ છે બકા, આ તો કાઢ ને બહાર.
બે મેથ્સ આવી મને હે.
એ બધી તો ઘણી બધી ચાલે.
આ બધી કાઢવાની, આ બુક્સ કાઢીએ આપણે.
ઓય, આ શેના આવી હે બે?
ફાટી જશે હો. હજી તો મુહૂર્ત થઈ જશે.
આ શેના માટે?
મુહૂર્ત અત્યારથી નહીં કરવાનું નકુલ.
આપણે તું ગુજરાતી વાંચીને બતાવી ચાલ.
બસ, બીજી બધી તો નોટો જ છે.
મને તો વાંચતા જ નહીં આવડતું, વાંચું ક્યાંથી ભાઈ?
ગુજરાતી વાંચતા નહીં આવડતું?
તો ના જ આવડે ને.
આ બધી નોટો છે.
અહીંયા ના શું આવડે?
અબે યાર, એક જ મોડે એક જ આવી મોટી લાઈટ હટ.
એ એક જ ઓલી
એ આ તો અમારે બીજા ધોરણમાં આવતું હતું.
બીજી બધી
ત્યાં ચોથા ધોરણ.
બોલો, તમે પાછળ હાલો.
ભાઈ ઈવીએસ.
ગુજરાતી આ લોકોનું આ તો શીખવા માટેનું
આને શું કહેવાય?
ક ક કમરનો ક, ખ ખ ખટારાનો ખ, તમારે લાખે દુનિયા ના કે ગામ મારું બનવું સ.
છે.
ગીત ગાવાનું.
આ લાઈને હજુ બીજા ચોપડા બાકી છે.
હા, લાલો.
આ શું લખ્યું છે આ?
કલમ.
પછી આ?
ઝટપટ.
વાહ, સરસ. પછી આ?
ગાગર.
ઓલી જેની જેવું કર્યું, યાદ છે? જેની ફરીથી બોલતો નકુલ, શું બોલ્યો તું? શું બોલ્યો? શું બોલ્યો? આ શું બોલ્યો?
શું છે?
શું બોલ્યો?
ગાજર.
ગાગર વાળા. આ
આ
તાર મમ્મી રોજ હું પછાડે? તાર મમ્મી અંદર રોજ હું પછાડે રસોડામાં?
વાસણ.
હા, એ વાસણ. પછી આ શું છે?
કાતર.
હા, પછી આ તને શું બહુ ભાવે?
જલેબી.
જલેબી નહીં, જ્યુસ બને ફ્રૂટનું.
તો
ફ્રૂટ છે, ફ્રૂટનું નામ છે.
ફ્રૂટનું જ્યુસ બનાવે તાર મમ્મી, ખબર? સ્ટોરેજ કરીને.
જો જલેબીનું જો ને કાનો જા મ જામફળ.
હા, યાદ આવ્યું? એનું જ્યુસ પીધું જ તે જામફળનું?
ફોન પીધું હોય ને.
તો પછી આ
કયું બે?
આ
દાડમ. કબૂતર.
કાબર છે.
અરે કા બરાબર.
પછી આ
વાદળ. અરે ફોટો જોઈને કઈ બધું કરી દેવાનું.
આ
ઈ ને આ હરણનો હોય ને રસોઈ.
પૈસાનો આપણે શું રાખીએ?
હે?
પૈસાનો આપણે શું રાખીએ?
અચ્છા.
અચ્છા, શું અચ્છા? હિસાબ. પૈસાનો આપણે હિસાબ રાખીએ ને, હિસાબ.
હિસાબ.
એ બંને
હિન્દી में
ખરગોશ.
इसको
इसको
કુવા.
ચરખા, કુવા, કુવા.
ચરખા. મને નથી ખબર.
હવે ચાલ બીજો વિષય જોઈએ હવે.
બીજા કદા છે.
બીજા એકે નહીં આયા, ખાલી મેથ્સ એક જ આવ્યું છે.
આ કઈ છે?
મેથ્સ.
એક સેકન્ડ, આ છે નહીં હવે.
હા, કોઈ અહીં પૂરી નહીં કરી નાખવાની બેટા, આપણે હો પાડીને તાર એને
મેથ્સ.
હવે પ્રેક્ટિસ મોર.
આખું ફાડીને માનવાનું છે.
કયું?
હા,
આને fun task.
પછી
From to group a member from one group draw a picture on the blackboard. The picture should contain a group of things. Members of the other group look at the picture and guess the collectivity
No.
Non the group take turns to do this.
Take turn. આમ જો, આ વખતે 90 લાવવાના છે.
હા, બોલો. હા, પછી તો દુબઈ.
એને પપ્પા એને દુબઈ લઈ જવાના છે.
હા, 90 લાવે તો પછી એમને લઈ ના જતા, નકર તમારો વારો છે.
તો લઈ જવાના. 90 લાવે ને તો જ એને પપ્પા એને દુબઈ લઈ જવાના છે, નકર દુબઈ નથી લઈ જવાના.
તો નકર તમારે બે જવાનું, એ અમાર જોડે રહેશે, હે ને?
અરે
ફરશું, ખાશું, પીશું.
અમે પપ્પા તો ના જ પાડી એમ હું ને પપ્પા જવાના, પપ્પા એમ જ કહેતા હતા.
હા, પણ તને આવશે તો જ લઈ જશે ને.
તારે એટલા ટકા આવશે તો ને આવશે.
આ કઈ હરખી મમ્મી પપ્પાની અંદર હા આવવાની.
ઓય, અહીંયા જોઈને બોલ ને, આવશે? કેટલા આવશે?
જેટલા પપ્પાએ કીધા એટલા લાવીશ.
કેટલા?
મતલબ પપ્પાએ કીધા હતા કે 90+ લાવજે, લાવીશ.
ઓકે, વાંચવા માંડો.
મારા ખ્યાલથી.
ખ્યાલથી કે લાઈશ?
મહેનત તો કરીશ બહુ.
કરીશ?
બહુ જ.
ચલો, હવે આ બધા મૂકી દઈએ ચોપડા. જો અત્યારે નકુલ ચોથા ધોરણમાં આવ્યો છે, પણ ઇંગ્લિશ મીડિયમમાં તો એટલું બધું આવે ને, હજી આ અડધાય ચોપડા નથી.
હા, આરામ દેખી.
અને આ આખી ડિક્શનરી એની છે. આ આટલી જાડી જાડી ચોપડીઓ આવે. આમ જો, આ ગ્રામર છે, ગ્રામર બધું શીખજે બધું.
ગ્રામરની બુક કે શું લ્યા?
ડિક્શનરી છે આ, આ બધું ખબર પડે.
ઇંગ્લિશમાં જ છે પાછી.
જોઈએ હવે આગળ મળીએ.
માઇક્રોસ્કોપથી મારે વાંચવું પડશે આમાં.
જો અત્યારે હું મામાના ઘરેથી ઘરે આવી ગઈ છું અને અત્યારે વાગવામાં થયા છે 11:30 જેવું થયું છે, કંઈક 11:30 11:45 જેવું થયું છે. અને આપણે મામાના ઘરેથી ઘરે આવી ગયા છીએ અને અત્યારે હવે આપણે સૂઈ જઈએ. અને આજે 12 વાગે, એટલે કે કાલે, આવતીકાલે 2/6, હા 2/6/2025, એન્ડ અમારા ઘરે નાની એવી લાડકડી દીકરીનો જન્મ થયો હતો. તો એમનું કાલે વ્લોગમાં હું લઈશ, મારા નણંદની ભાણકી, એમનો કાલે જન્મદિવસ છે, દેવીશા નામ છે એનું. અને ઘણી બધી વાર વ્લોગમાં આવેલી જ છે. કાલે હું તમને બતાવીશ, એના ઘરે જવાનું છે આપણે, કાલે એનો જન્મદિવસ છે. તો I think કાલે બધા વિડીયો જોતા હશે ત્યારે બર્થડે હશે, એટલે હેપી બર્થડે દેવીશા અત્યારથી આપણે કહી દઈએ છીએ. તો કાલે આપણે એના ઘરે જઈશું, અત્યારે સૂઈ જઈએ, કાલે ત્યાં જવાનું છે, બધું ડેકોરેશન ને એવું કરવાનું છે. તો વ્લોગમાં કાલે બહુ મજા આવશે, તો વ્લોગ જોતા રહેજો. અને વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.